ભરૂચમાં હોમગાર્ડ જવાન બે સંતાનનો બાપ હોવા છતાં સગીરા સાથે દુષ્કર્મ કરી ફોટા વિડીયો કરતા આખરે પોલીસે ધરપકડ કરી લીધી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરિયાદીની સગીર વયની દીકરી ગૌરી વ્રત પૂર્ણ થયા બાદ બે ત્રણ દિવસ પછી અંદાજે ત્રેવીસ સાત બે હજાર ચોવીસથી આરોપી અવારનવાર પીછો કરતો અને તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ છડી નોમના દિવસે બપોરના આશરે ત્રણ વાગ્યાના અરસામાં ભોગ બનનાર સગીરા તેની દાદીના ઘરે વોશરૂમ માટે ગઈ હતી. ત્યાં વોશરૂમ કરી નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી, તે દરમિયાન જ આરોપી હેમંત સુરેશ રાણા અચાનક આવી સગીર બાળાને પાછળથી પકડી લઈ તેની કપડાં ઉતારીને તેની સાથે દુષ્કર્મ આચરવાનો પણ પ્રયાસ કર્યો હતો અને તેના શારીરિક અડપલા કરવા સાથે તેના ફોટા અને વિડીયો પણ કર્યા હતા અને સગીરાને મોકલી તેને બ્લેકમેલ પણ કરતો હોય અને ધાક ધમકી પણ આપતો હોવાના આક્ષેપ સાથે મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. એ ડિવિઝન પોલીસે બળાત્કાર, પોક્સો સહિતની કલમો મુજબ હેમંત સુરેશ રાણા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આરોપી હોમગાર્ડ જવાન હોવાનું પણ સામે આવ્યું છે અને બે સંતાનો પિતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે તેણે અન્ય સગીરાઓને ભોગ બનાવી છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
પંદરેક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી. તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક એકતાલીસ વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો. એને પકડી લીધેલી, એને બળજબરીપૂર્વક એના કપડાં ઉતારી એની સાથે દુષ્કૃત્ય કરેલું. તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ અ, ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો. એની તપાસ આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી. ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.